થોડું સોમવાર હોવા નાતે મને આમ શિવ કથા ગાવી આમ ગમે સાંભળવી, કારણ કે શિવ તો આદિ છે. એક બે મિનિટ શિવની યાદ કરીને પછી એકાદો પ્રસંગ શિવ કથાનો કરી અને આપણે આગળ વધીએ.
વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ સુરગુરુમ વંદે જગત કારણમ કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ મૃગધરમ વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવાહિનયનમ નયનમ વંદે મુકુંદ પ્રિયમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ ચ વરદમ વંદે શિવં શંકરમ શંકરમ વંદે શિવં શંકરમ શંકરમ શંકરમ.
તો શિવ કથા આપ સૌએ સાંભળી પણ હશે ને. આપણે ત્યાં મને આમ દાદા એવું લાગે કે આ સમય છે ને એ કથાનો સમય છે. કેવી સુંદર કથાઓ, રામની કથાઓ ગવાય, શિવની કથાઓ ગવાય, દેવી ભાગવતની કથાઓ હોય, ભાગવત કથાઓ હોય, અને કેટલા વિશાળ આયોજન હોય. એટલે ત્રેતાનું એક મને પ્રસંગ યાદ આવે કે ત્રેતામાં જ્યારે રાવણ રાવણ હતો ને ત્યારે એને એવું કીધું હતું કે કોઈ પણ ગામની અંદર યજ્ઞ બંધ થવા જોઈએ, ભગવાનનું કીર્તન બંધ થવું જોઈએ, અને એવું થતું હોય એ ગામને ગામ હળગાવી દેવામાં આવતા. અને રામકથા કે ભગવાનના ગુણગાન તો ગવાવા જ ન જોઈએ. એના બદલે અત્યારના યુગમાં તમે જુઓ કે લગભગ બીજું ત્રીજું ગામડું હોય ત્યાં કથા હશે. એટલે બહુ જીવવા જેવો આપણે આપણે બધા બહુ ભાગશાળી છીએ કે અત્યારે આપણે બધા હયાત છીએ અને ભગવાનના આ સુંદર ભાવો જે કથાઓ છે એ આપણે ગાઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. તો આપણે ત્યાં સુંદર કથાઓ થાય છે, એમાં શિવ કથા આપ સૌએ સાંભળી હશે. જે શિવ કથા છે એના આદિ વક્તા, શિવ કથાના આદિ વક્તા સ્વયં શિવ છે. પછી એનો વિસ્તાર વેદ વ્યાસે કર્યો. પેલા જે શિવ પુરાણ હતું એ એક લાખ શ્લોકોનું હતું. પછી વ્યાસજીએ એને થોડુંક ટૂંકાવી અને પછી ધીમે ધીમે એને થોડું નાનું કરીને ચોવીસ હજાર શ્લોકમાં એ આ શિવ મહાપુરાણ રહેલું છે. અને જેમ રામાયણમાં કાંડ આવે, સોપાન આવે, એમ આમાં સંહિતાઓ આવે છે. એની અંદર સાત સંહિતાઓ છે. પહેલી સંહિતા છે વિદ્વેશ્વર સંહિતા.
એમાં બધું મહાત્મય ને એ બધી કથાઓ આવે. બીજી છે રુદ્ર સંહિતા. પાછા રુદ્ર સંહિતાના પાંચ પેટા પ્રકાર છે. એમાં સૃષ્ટિખંડ આવે, એટલે સૃષ્ટિનું આખું કેમ નિર્માણ થયું એ બધી કથાઓ સૃષ્ટિખંડમાં આવે. શિવ કથાની વાત છે. બીજી એનો ભાગ છે સતીખંડ. જે ગઈકાલે આપણે થોડી સતીની વાત કરી હતી, એ સતીનું જે આખું ચરિત્ર છે એ વિસ્તારથી શિવ કથામાં આવે છે. એટલે સતીનું ચરિત્ર ભાગવતમાં આવે, રામકથામાં આવે અને શિવ કથામાં આવે. ત્રીજું જે છે એ પાર્વતી ખંડ છે. સતી પછી પોતાનો દેહ યોગા અગ્નિમાં જલાવી દે અને બીજો અવતાર હિમાલયને ત્યાં પાર્વતી રૂપે થાય. એ પાર્વતી રૂપે થઈ શિવના કેમ લગ્ન થયા, આ બધી કથાઓ પાર્વતી ખંડમાં આવે. પછી કુમાર ખંડ આવે. આપ સૌ જાણો કે શિવના કુમારો શ્રી ગણેશજી અને કાર્તિકેય મહારાજનો જન્મની કથાઓ, એ બધી કથાઓ આવે. અને પછી યુદ્ધખંડ આવે. જે બીજી સંહિતા છે એ ખૂબ વિશાળ છે. શિવે કોની સાથે યુદ્ધ કર્યું, કયા દૈત્યોને માર્યા, એ બધી યુદ્ધખંડમાં કથાઓ આવે. પછી ત્રીજા પ્રકારની સંહિતા છે સતરુદ્ર સંહિતા. અને સતરુદ્ર સંહિતાની અંદર જે આપણે બારે બાર જ્યોતિર્લિંગ છે એનું પ્રાગટ્ય કેવી રીતે થયું એની બધી કથાઓ આવે. પાંચમી જે સંહિતા છે શિવ મહાપુરાણની શિવ કથાની, તે છે કોટી રુદ્ર સંહિતા. એમાં પણ શિવના અનેક અવતારોની કથાઓ આવે છે. એના પછીની પાંચમી સંહિતા છે જેનું નામ છે ઉમા સંહિતા. એટલે ઉમા માં ભગવતીનો અવતાર, એમાં એ બધી દેવી ભાગવતમાં જે કથાઓ આવે એ બધી કથાઓ એમાં આવે. પછી છઠ્ઠી જે સંહિતા છે એમાં એનું નામ છે કૈલાસ સંહિતા. શ્રી શિવ અને પાર્વતીમાં કૈલાસમાં રહ્યા, શું કામ કૈલાસમાં ગયા એની બધી વિસ્તારથી કથાઓ એમાં આવે છે. અને છેલ્લી સાતમી જે સંહિતા છે એનું નામ છે વાયવ્ય સંહિતા. એના પણ બે ભાગ છે, પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ. એમાં બધા પ્રશ્નો અને જે કાંઈ શિવપુરાણનું સારાંશ ને એવી બધી કથાઓ આવે છે. તો મારે આજે સોમવાર હોવાને નાતે અને મને ગમે, શું કામ ગમે કે ભાઈ કથા ગાવાનો મોકો મળ્યો છે તો જેટલું બને એ બધું કરી જ લેવાય ને.
કારણ કે હમણાં બાર વાગી જાય છે, પછી પછી તો કોઈ મને સાંભળવાનું નથી. તો અત્યારે આપણા હાથમાં છે તો ગાય જ લેવાય ને. આવા ભાવથી સોમવાર હોવાને નાતે જે ત્રીજી સંહિતા છે કોટી રુદ્ર સંહિતા, એમાં જ્યોતિર્લિંગની પ્રાગટ્યની કથાઓ આવે છે. અને આપ સૌ જાણો છો કે આપણા ભારતની અંદર બાર જ્યોતિર્લિંગ છે અને એમાંય આપણા ગુજરાતમાં પાછા બે, અને એમાં આપણું હાવ નજીકનું સોમેશ્વર, સોમનાથ, દાદા સોમનાથ, પછી મલ્લિકાર્જુન, ઉજ્જૈનની અંદર મહાકાલ જ્યોતિર્લિંગ છે, પછી ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, ભીમાશંકર જયોર્તિલિંગ છે, વિશ્વેશ્વર, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, આવા જ બારે બાર જ્યોતિર્લિંગની કથાઓ છે. પણ મારે તમને આજે ભીમાશંકર જ્યોતિર્લિંગની પ્રાગટ્યની કથા કેવી છે. શું કામ કેવી છે? તો કે એનું એક પાત્ર છે ને એ રામકથામાં પણ આવે છે. પ્રભુ રામ જ્યારે વનની મંગલમય યાત્રા કરીને આગળ વધે છે ને ત્યારે તમે સાંભળ્યું છે કે એણે વિરાધ નામના એક દૈત્યનો વધ કર્યો. વિરાધનો વધ કરીને પ્રભુ આગળ ચાલ્યા. વિરાધ, આ જે વિરાધ હતો એની પત્નીનું નામ હતું કર્કટી, અને કર્કટ નામના દૈત્યની એ દીકરી હતી. એ સમયમાં કર્કટ નામનો એક દૈત્ય હતો, એની દીકરી હતી કર્કટી, અને કર્કટીના લગ્ન આ વિરાધ સાથે થયા હતા. ભીમાશંકર જ્યોતિર્લિંગની પ્રાગટ્યની કથા છે. ભીમાશંકર એટલે આપણે પાંડવો વાળો ભીમ નથી, કુંતી પુત્ર ભીમની વાત નથી. અહીંયા કર્કટી અને વિરાધના લગ્ન થાય છે. આ બંને દૈત્ય દંપતી રહેતું હોય છે, પણ બને છે એવું પ્રભુ રામ જ્યારે વનની મંગલમય યાત્રા કરે ત્યારે વિરાધનો વધ કરે છે. હવે કર્કટી એક રહી, પતિ મૃત્યુ પામ્યા એટલે કર્કટી એક રહે, એટલે પરત પોતાના પિતા કર્કટ જે દૈત્ય હતો ત્યાં પરત આવી જાય, પિતાના ઘરે આવી જાય છે. હવે બને છે એવું કે એક દિવસ કર્કટ દૈત્ય અને એની પત્ની આ બંને અગસ્ત્ય ઋષિના આશ્રમે જાય છે. જે અગસ્ત્ય ઋષિ એટલે કુંભજ ઋષિ, અને કુંભજ ઋષિ એટલે જે કુંભમાંથી પ્રગટ થયા હતા અને એક જ ઘૂંટડે આખા બધા સમુદ્રો પી ગયા હતા, એ કુંભજ ઋષિ.
હાકો પર્વત ફાટતે સમુદ્ર ઘૂંટ ભરાય, લે મુનિવર ધરતી ગળે ક્યાં કોઈ ગર્વ કરાય. કાગ બાપુ એમ કે છે કે જેના હાકોટાથી પર્વત ફાટી જતા હતા, આવા ઋષિઓ હતા દાદા. આમ ખાલી પડકારો કરે ને તો પર્વત તૂટી જાય અને સમુદ્ર ઘૂંટ ભરાય, સમુદ્રને આમ ઘૂંટડામાં ભરી લે એવા એવા હતા. લે મુનિવર ધરતી ગળે, એને પણ આ ધરતી ગળી ગઈ છે. ક્યાં કોઈ ગર્વ કરાય? આપણે એવા તો નથી ને બાપા. જે આપણા મુનિવરો એક હાકોટે પર્વતોને ફાડી નાખતા, જે આપણા મુનિવરો એક ઘૂંટડામાં સમુદ્રને પી જતા, ઈ મુનિવરને પણ આ ધરતી ગળી ગઈ હોય તો બાપા જીવનમાં ક્યારેય આપણે તો અભિમાન કરાય જ નહીં. આપણી પાસે તો થોડુંક શું હોય, આપણી પાસે એની હારે તો આપણું કાંઈ આવે જ નહીં ને. તો એ એને એટલે ટૂંકમાં આવું બધું છે. એટલે આ બધું સાંભળ્યા પછી આપણે એમ કે ભાઈ ભગવાને દીધું છે તો એ ભગવાનની કૃપા આપણા માટે છે, એનું આપણને અભિમાન ન હોવું જોઈએ. અભિમાન તો કોઈનું ન ટકે ને. માટે આવી કથાઓ સાંભળ્યા પછી આપણને એમ થવું જોઈએ કે ભાઈ આપણે આમાંથી બહાર આવીએ. એટલે જ્યારે આ બે કર્કટી અને એની પત્નીને આ અગસ્ત્ય ઋષિઓ એ શ્રાપ આપે છે, શ્રાપને લીધે એ બે બળીને ભસ્મ થાય છે. વિરાધે વિરાધને રામે માર્યો, આ બે એના મા બાપ હતા એ બળીને ભસ્મથી. હવે કર્કટી એક જ રહી. ભીમાશંકર જ્યોતિર્લિંગની ઉત્પત્તિની પ્રાગટ્યની હું કથા કહું છું. હવે એ દંડકવનમાં એકલી રહેતી હતી. સહ્ય નામનો પર્વત એના ઉપર આ રે, પણ બને છે એવું સમુદ્રને પેલે પાર લંકા, અને લંકાના રાજન લંકેશ રાવણ, અને રાવણનો ભાઈ કુંભકર્ણ. કુંભકર્ણને તો આપણે બધા ઓળખીએ જ. હવે એ એકવાર ફરતો ફરતો દંડકવનમાં આવ્યો અને એને આ કરકટીને જોઈ. કુંભકર્ણે આ કરકટીને જોઈ અને એ એની સાથે જબરજસ્તી કરી અને એના પરિણામ સ્વરૂપ કર્કટી ગર્ભવતી બની. અને પછી કુંભકર્ણ તો જતો રહ્યો. સમય થયો એટલે કરકટીએ એક બાળકને જન્મ આપ્યો, જેનું નામ હતું ભીમ.
એટલે કર્કટી અને કુંભકર્ણનો પુત્ર આ ભીમ થયો. હવે આપણે બધા કથા જાણી કે પ્રભુ લંકામાં જઈને કુંભકર્ણનો પણ વધ કરે, એને પણ મોક્ષ આપે. હવે ભીમ હતો એ ધીમે ધીમે મોટો થયો. એટલે બાળક જ્યારે સમજણું થાય ત્યારે એને બધી ખબર પડે. એટલે એને એની માં કર્કટીને પ્રશ્ન કર્યો કે માં, મારા પિતા કોણ છે, મને કહે. કર્કટી મૂંઝાણી, શું કેવું? પણ આ બાળક સમજણો થયો તો વારંવાર પ્રશ્ન કર્યા એટલે માએ કીધું કે તો સાંભળ, જે વિષ્ણુનો જ અવતાર લઈ અને રામ જે હતા એ આવ્યા હતા, લંકામાં ગયા હતા અને એને તારા પિતાનો વધ કર્યો છે. સાંભળી અને આ ભીમને ક્રોધ આવ્યો. અને દૈત્ય હોય કે દેવ હોય, પોતાના પિતાનું વધ કરનાર ઉપર તો ક્રોધ આવે જ. એટલે આ ભીમને ક્રોધ આવ્યો અને એને એવું નક્કી કર્યું કે હું કઠોર તપ કરીશ, અનેક પ્રકારના વરદાનો મેળવી અને હું એટલો બળવાન બનીશ કે આ દેવતાઓને પણ બધાને હરાવી દઈશ અને જેણે મારા પિતાને માર્યા છે એનો પણ હું બદલો લઈશ. એટલે એ ભીમ હતો એ તપ કરવા ગયો છે. શિવ પુરાણની કથા છે. ખૂબ તપ કરે છે અને તપના લીધે એ ખૂબ બળવાન બને છે. અને આપણે ત્યાં સૌથી મોટું જો કોઈ બળ હોય તો એ તપનું બળ છે. તપના બળને લીધે જ બ્રહ્માજી આ સૃષ્ટિની રચના કરે છે. તપના બળને લીધે શ્રી વિષ્ણુજી આ ધરાનું પાલન કરે છે અને તપના બળને લીધે શ્રી શિવજી આ ધરાનો પ્રલય કરે છે. એટલે આ ભીમે ખૂબ તપ કર્યું છે, બળવાન થયો છે. પછી એને દેવતાઓ સાથે યુદ્ધ કર્યા અને દેવતાઓને જીતી લીધા. ઇન્દ્ર પાસેથી ઇન્દ્રાસન પણ ભીમે લઈ લીધું હતું. પછી હવે એને એવું વિચાર્યું કે હવે હું પૃથ્વી ઉપર જાઉં, મૃતલોકમાં જાઉં અને ત્યાં પણ આખી આ પૃથ્વીને જીતી લઉં. એટલે પૃથ્વી જીતવા લાગ્યો. એમાં એક રાજા હતો જેનું નામ છે સુદક્ષિણ. સુદક્ષિણ નામના રાજા હતા. એના રાજ્ય ઉપર આ ભીમે ચડાઈ કરી, એને કેદ કરી અને એક કોટડીમાં પૂરી દેવામાં આવ્યા.
પણ જે આ રાજા હતા એ પરમ શિવ ઉપાસક હતા, શિવને આરાધના કરનાર હતા. એટલે એ રાજાને જ્યાં કેદ કરવામાં આવ્યા હતા, તેમ છતાં એણે ત્યાં એક માટીનું શિવલિંગ બનાવ્યું અને રોજે રોજ શિવની આરાધના કર્યા રાખે. પંચ અક્ષર જે ઓમ નમઃ શિવાય, આનો જાપ સતત કર્યા રાખે છે. એટલે આ ભીમને ખબર પડી કે આ આવી રીતે કરે છે. એટલે એક દિવસ ક્રોધ કરી અને જ્યાં એને પાર્થિવ લિંગનું નિર્માણ કર્યું હતું ત્યાં જઈ અને તલવાર ખેંચી અને એ શિવલિંગને આમ મારવા જાય ભીમ, અને એ પાર્થિવ શિવલિંગમાંથી શિવનું પ્રાગટ્ય થાય છે. અને પ્રાગટ્ય થાય પછી જે કાંઈ આ ભીમ હતો એ બધા એનો સંહાર કરે છે. અસુદક્ષિણ રાજાનો કેદમાંથી છોડાવે છે. અને ત્યારે બધા શ્રી શિવજીને વંદના કરીને કહે છે કે હવે તમે પ્રગટ થયા છો તો અહીંયા જ તમારું પાર્થિવ શિવલિંગ રૂપે તમે જ્યોતિર્લિંગ રૂપે તમે રહો. શિવે આ પ્રાર્થના સ્વીકારી છે અને એ જે શિવલિંગ છે જેનું નામ છે ભીમાશંકર જયોર્તિલિંગ. એકવાર જય જયકાર કરીએ, બોલીએ ભીમાશંકર ભગવાન કી જય. તો આ રીતે શિવ મહાપુરાણમાં શીવકથા આવે છે. હવે પાછા આપણે સોમેશ્વર વહી જઈએ, રામકથા આપણી ચાલુ છે ને. એટલે સેતુબંધન થયું. પ્રભુ રામ, મેં કીધું ને રાવણને મારતું જવાય, પછી અમુક સમયે પૂરું કરાય એનું. પ્રભુ પોતાની વિશાળ વાનર સેના રીછ અને વાનરોને લઈ લંકાના જે ત્રિકુટ નામનો પર્વત હતો, સુબેલ નામના પર્વતે રોકાય છે.